જાફરાબાદ ખાતે શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ સાલ ઓઢાડી તેમજ સાકરનો પડો આપી અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. જાફરાબાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલમાં અનુજાતિ સમાજના નિવૃત્ત કર્મચારી અને તાજેતરમાં બદલી થયેલા કર્મચારીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સન્માન સમારોહમાં પારેખ અને મહેતા વિદ્યાલયમાં ફરજ બજાવતા અનિલ સાગઠિયાની બદલી વડિયા ખાતે થતા તેઓનું તથા સુરેશ જાદવ બલાણા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા તેમનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. દિનેશભાઈ રાઠોડ બાબરકોટ પ્રાથમિક શાળામાંથી તેઓની બદલી ગીર સોમનાથ ધામડેજ ખાતે થતા તેઓનું પણ સાલ ઓઢાડીને તેમજ સાકરના પડાથી સન્માનિત કરવામાં આવ્યા. જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ ચાવડા વતી રમેશ રાઠોડને સન્માનિત કરાયા. એસબીઆઈ બેંકમાં ફરજ બજાવતા રામજીભાઈ બાંભણિયા સેવા નિવૃત્ત થતા સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારોહનું સફળ સંચાલન અને આભાર વિધિ એડવોકેટ હરેશ બાંભણિયાએ કરી. આ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર ગોહિલ, ડોક્ટર દાફડા, સોંદરવા, મુકેશ વાજા વણકર, પ્રવીણ બાંભણિયા તથા ગ્રુપના તમામ સભ્યો સહભાગી અને ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને અંતે સૌ અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા.
આજરોજ અનુસૂચિત જાતિ સમાજના અલગ અલગ ક્ષેત્રના કર્મચારી જે વિદાય એમને જે વિદાયમાન અમે કરી છે એ બાબતે આજે કાર્યક્રમ રાખ્યો છે. તો બેંકના કર્મચારી, શિક્ષણમાં જે સારું એવું જ્ઞાન ધરાવે છે એવા શિક્ષણના જે કર્મચારી અને પોલીસમાં જે ફરજ બજાવે છે એવા પીએસઆઈ, એમને પણ અમે આજે વિદાય, એમને જે એમના પોતાના ગામમાં એમને જે એમની જે ત્યાં બદલી થઈ છે અને બદલી નિમિત્તે એમને અહીં અહીંયા જે અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સન્માનિત કરી અને એમની વિદાય સમારંભનો કાર્યક્રમ આજે રાખ્યો છે. તે તે કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ સમાજના દરેક કર્મચારી અને અનુસૂચિત જાતિ સમાજના બહોળી સંખ્યામાં જે લોકો એકત્રિત થયા છે એ બાબતનો આજે કાર્યક્રમ અમે અહીંયા જાફરાબાદમાં રાખેલો છે.
અહેવાલ બાબુભાઈ વાઢેડ, Lokarpan.